પાંચ સેકન્ડના અંતરે અકસ્માત ટળ્યો. વલસાડના રામવાડી વિસ્તારમાં મોટરસાયકલ સવાર પસાર થયાને જર્જરિત એપાર્ટમેન્ટનો ભાગ ધરાશાયી થયો. સ્લેબ ધરાશાયી થવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે કોઈ ઈજા કે જાનહાનિ થઈ ન હતી, આથી લોકોએ હાશકારો અનુભવ્યો હતો. લાંબા સમયથી આ બિલ્ડિંગ જર્જરિત હતી. ચાર દિવસ અગાઉ પણ આ બિલ્ડિંગનો સ્લેબ પડ્યો હતો, ત્યારે પણ એક મહિલાનો ચમત્કારિક બચાવ પણ થયો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજમાં દેખાતા દ્રશ્યો મુજબ આ વખતે પણ સ્લેબ પડ્યો એની બે ત્રણ સેકન્ડો જ પહેલાં જ મોપેડ ચાલકો નીચેથી પસાર થઈ ગયો હતો અને વધુ બે રાહદારીઓ પણ ચાલતા આવી રહ્યા હતા, જેઓ પણ બિલ્ડિંગથી આઠથી દસ ડગલા દૂર હતા અને બિલ્ડિંગ નીચે પહોંચે પહેલાં સ્લેબ તૂટી પડ્યો હતો. નજીકમાં એક વૃદ્ધ પણ બેઠા હતા, પરંતુ સ્લેબના કાંકરા ખરતા જ તેઓ દોડીને દૂર ભાગી ગયા હતા. આથી તમામનો બચાવ થયો હતો અને કોઈને પણ ઈજા થઈ ન હતી. પરંતુ લાંબા સમયથી જર્જરિત આ બિલ્ડિંગના કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય એ પહેલાં જ પાલિકા કોઈ કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
હું બહાર આવ્યો ને ત્યાં બાકડા પર બેઠેલો ને ઉપરથી બે ઠૂપ પડ્યું અને મારા પગમાં વાગ્યું છે મને. ને બધા બીજા ચાર જણા ગાડી પર ગયા ને સ્કૂટર પર જતાં જતાં એ લોકો બી બચી ગયા ને આ બધું અમે બચી ગયા છે. હવે આ મ્યુનિસિપાલિટી આખું બિલ્ડિંગ તોડાવે તો સારું એમ. આગળ બી પડી ગયું આખું, તારે બી બચી ગયા બધા, તારે બી હું બચી ગયેલો હતો. આ તો પડ્યા જ કે આજે ફાયર બ્રિગેડવાળા આવેલા તો બધા નાહી ગયા. પછી બપોરે પાછા બોલાવ્યા તો આવ્યા એ લોકો બાંધવા. હવે આ બિલ્ડિંગ ગમે ત્યારે આખી રાતમાં તો પૂરું થવાનું જ.
મારા પર ટેલિફોનિક ફોન આવ્યો કે રામવાડી વિસ્તારમાં રામ એપાર્ટમેન્ટ પાસેનો પાછો સ્લેબ પડી ગયેલ છે, તો તમે તાત્કાલિક ધોરણે વોર્ડમાં આવી જાઓ. એટલે હું તરત ફરજ પરથી હું ત્યાં આવી ગયો ને તરત મેં ફાયરમાં ફોન કર્યો. હિતેશભાઈ એન્જિનિયરને પણ જાણ કરી દીધી. હિતેશભાઈ તાત્કાલિક ધોરણે ફાયરવાળાને મોકલી આપ્યા ને તરત દોરડા રસ્સી બાંધીને રસ્તો બંધ કરી દીધો છે. કોઈને જાનહાની થઈ નથી. એટલે અત્યારે કાલ સવારે એનું જે પણ લેશે નિર્ણય, તાત્કાલિક ધોરણે ડિમોલેશન કરવાની માંગ કરી છે અમે. એવું અમે આશા રાખીએ છીએ કે જેટલું બની શકે આને ડિમોલેશન ફાસ્ટ કરીને જમીન દોસ્ત કરે એવી આપ અપેક્ષા રાખીએ છીએ.